જય મૂલનિવાસી સાથીઓ, આપનું સ્વાગત છે મુલનિવાસી આવાજ યુટ્યુબ ચેનલમાં. અને આજે આપ જોઈ શકો છો કે આજે ગુજરાતના અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના હેમાળ ગામ પર આજે બહુજન સમાજના લોકો કે જે અંધશ્રદ્ધા ભૂત પ્રેતથી જે ખરેખર આ જે કાળી ચૌદસના દિવસે કે જે લોકો બોલે છે કે રાતે 12 વાગે ભૂત દેખાય છે અને આવી જે અફવાઓ ફેલાય છે, તો આ લોકોએ સિદ્ધ કરવા માટે, સાબિત કરવા માટે આજે સ્મશાનની અંદર આવેલા છે. તો આપને હું આજે પૂરી તમને ડિટેલ સાથે વીડિયો બતાવીશ અને એ લોકોના આપણે રિવ્યૂ પણ જાણશું કે જે લોકો અહીંયા ભૂત પ્રેત છે કે નહીં, ખરેખર આ અંધશ્રદ્ધા છે, માત્ર માણસના મનમાં ભ્રમ છે કે શું છે, આ વિશે આપણે વાત કરીશું. તો આવો હું તમને સ્મશાનની અંદર આખી વાત અંદર કરીશું. આપ જોઈ શકો છો કે અહીંયા જે સ્મશાન છે, કોઈને કોઈ જગ્યા પર ત્યારે ટાઈમ તમે જોવા બેસો તો ટાઈમ રાતના 11:30થી 12ની વચ્ચે છે અને આ આખું સ્મશાન છે દોસ્તો. અને અહીંયા જે ગામના લોકો છે, જે બહુજન સમાજના લોકો છે, જે અંધશ્રદ્ધા દૂર કરવાના હેતુથી અને તથાગત બુદ્ધના વિચારોને લઈને ચાલવાના હેતુથી અહીંયા રાતના આવેલા છે અને એ લોકોએ આજે અંધશ્રદ્ધા નાબૂદ કરવાના હેતુથી એક નાસ્તા પાણીનો પ્રોગ્રામ પણ રાખેલો છે. આપ જોઈ શકો છો એટલા અંધારામાં અને આટલું સ્મશાન કે જ્યાં લોકોને દફનાવેલા છે, જ્યાં લોકો આપણે એક એક જણનું રિવ્યૂ પણ જાણશું. આપ જોઈ શકો છો કે જે લોકો બુદ્ધના વિચારો, જે બાબા સાહેબની વિચારધારા પર ચાલતા લોકો છે, તે લોકો કઈ રીતે અંધશ્રદ્ધાને નાબૂદ કરવા માંગે છે, મનુવાદ પાખંડવાદને નાબૂદ કરવા માંગે છે.